ગૃહમંત્રી અમિત શાહ આજે જમ્મુ કાશ્મીરની સુરક્ષા સ્થિતિ પર ગૃહ મંત્રાલયના વરિષ્ઠ અધિકારીઓ સાથે કરશે ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક. બેઠકમાં NSA Ajit Doval, IB chief, Jammu Kashmir ઉપરાજ્યપાલ સહિતના અધિકારીઓ થશે સામેલ. આ બેઠકમાં અમરનાથ તીર્થયાત્રા અંગે પણ થશે વિગતવાર ચર્ચા. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે સંસદ ભવન પરિસરમાં પ્રેરણા સ્થળનું કરશે લોકાર્પણ. સાથે જ આ જ સ્થળે મૂકવામાં આવશે તમામ મહાપુરુષોની પ્રતિમા. દિલ્હીમાં જળ સંકટ મુદ્દે ભાજપ શહેરના કેટલાક સ્થળો પર કરશે વિરોધ પ્રદર્શન. ભાજપના સાંસદ અને ધારાસભ્યો દિલ્હીની આમ આદમી પાર્ટીની સરકાર વિરુદ્ધ નોંધાવશે પોતાનો વિરોધ. ઉત્તર અને મધ્ય ભારતમાં ગરમીનો પ્રકોપ યથાવત. આગામી 5 દિવસ દિલ્હી અને ઉત્તર પ્રદેશમાં ગરમીનું રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર. હરિયાણા, ચંદીગઢ અને પંજાબના કેટલાક શહેરોમાં લૂની પણ શક્યતા. સ્વિટ્ઝરલેન્ડ શાંતિ શિખર સંમેલનમાં અમેરિકાએ યુક્રેનને 1.5 અરબ ડોલરની મદદ કરવાની કરી વાત. તો બીજી તરફ દક્ષિણી ગાઝાના રફામાં થયેલ હુમલામાં 8 ઇઝરાયેલી સૈનિકોના મોત. હુમલા બાદ ઇઝરાયેલી પીએમ બેન્જામિન નેતન્યાહુએ હમાસને હરાવવા અંગે બંધકોને પરત લાવવાની લીધી પ્રતિજ્ઞા. છેલ્લા 24 કલાકમાં ભાવનગર, અમરેલી, વલસાડ અને જામનગરમાં મેઘરાજાની એન્ટ્રી. તો આગામી 4 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદથી વાતાવરણમાં પ્રસરી ઠંડક. ગીર નેશનલ પાર્ક અને વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન આજથી 4 મહિના માટે પ્રવાસીઓ માટે બંધ. 15 ઓક્ટોબર સુધી પ્રવાસીઓ નહીં લઈ શકે મુલાકાત. જોકે સાસણનું દેવળિયા પાર્ક પ્રવાસીઓ માટે ખુલ્લું. અમદાવાદમાં મિશન 3 મિલિયન ટ્રી કેમ્પેઇન અંતર્ગત શહેરમાં 30 લાખ જેટલા વૃક્ષોનું થશે વાવેતર. અમદાવાદને ગ્રીન કવચ આપવાનો એએમસીનો ધ્યેય. એએમસીના કર્મચારીઓ સોસાયટીની માંગ મુજબ જાતે જ જઈને કરશે વૃક્ષારોપણ. અને આઈસીસી T20 world કપમાં સ્કોટલેન્ડ વિરુદ્ધ ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતી પસંદ કરી બોલિંગ. પાકિસ્તાન અને આયર્લેન્ડ વિરુદ્ધ આજે રોમાંચક મેચ. તો ગઈકાલે રાત્રે વરસાદના કારણે ભારત અને કેનેડાની મેચ થઈ હતી રદ.